eidar apmc ખાતે પુરવઠા વિભાગની raid પડી હતી, જેમાં apmc માર્કેટ યાર્ડમાં ચાલતો ચોખાનો કાળો કારોબાર ઝડપાયો હતો. raid ગઈકાલે શનિવારના રોજ આખી રાત દરમિયાન ચાલી હતી, જેમાં કામગીરી દરમિયાન લાખોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. તો માર્કેટ યાર્ડમાં ગોડાઉનમાં છેલ્લા બાર કલાક કરતાં પણ વધુ સમય સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે, જેમાં મોટી માત્રામાં શંકાસ્પદ સરકારી જથ્થો મળી આવતા માર્કેટયાર્ડ ચેરમેન સહિત સંચાલન સામે અનેક સવાલો ઉઠ્યા છે. તો બનાસકાંઠાના દાંતા બાદ sabarkantha ના eidar ખાતે apmc સુધી તપાસ શરૂ થઈ છે. તો શનિવારે મોડી રાતથી sabarkantha, બનાસકાંઠા જિલ્લા સહિત ગાંધીનગર પુરવઠા વિભાગની ટીમો સર્ચમાં લાગી હતી. તો માર્કેટ ખાતેના ગોડાઉનમાંથી લાખોનો મુદ્દામાલ કબજે કરી લેવાયો છે. તો eidar ખાતે ચાલતો સરકારી અનાજના કાળા કારોબાર સામે સ્થાનિક તંત્ર ઘોર નિંદ્રામાં ઊંઘતું રહ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે અને બનાસકાંઠા જિલ્લાની પુરવઠા ટીમે સફળ raid કરતા કાળા કારોબારનો પર્દાફાશ થયો છે.